જય શ્રી કૃષ્ણ. આજે આપણે થેપલા બનાવશું. થેપલા બનાવવા માટે 3 કપ ઘઉંનો લોટ, અડધો કપ બેસન લઈશું. તમે તેમાં બાજરીનો લોટ પણ મિક્સ કરી શકો છો. તેમાં સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી તલ, આદુ મરચાં લસણની પેસ્ટ, લાલ મરચું, ધાણા પાવડર, 1 બાઉલ મેથી કોથમીર, 3 ચમચી દહીં, 5 ચમચી જેટલું તેલ. આ બધા જ મસાલા બરાબર મિક્સ કરી લઈશું. હવે એની અંદર જરૂરિયાત મુજબ પાણી એડ કરી લોટ બાંધી લઈશું. લોટ વધારે ઢીલો કે વધારે કઠણ ન બાંધવો. લોટ બંધાઈ જાય એટલે થેપલાને એક સરખા વણી લઈશું. ત્યારબાદ તેને બંને બાજુએ લો ટુ મીડિયમ ગેસ પર બંને બાજુ તેલ લગાવીને શેકી લઈશું. હવે આપણા થેપલા તૈયાર છે, જે તમે અથાણા સાથે, દહીં સાથે, કોઈપણ ચટણી સાથે ખાઈ શકો છો.